પછી મોટો હોય ને એને લવ થઈ જાય એક છોકરી જોડે, અને પછી એના મા બાપને જો દીકરી સારી હોય ને તો ઘર ઉજાવે, અને દીકરી
અને તમારા બધા ગામમાં કેવો વરસાદ છે તમારા ગામમાં એ જરા કમેન્ટ કરીને કહી દેજો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે આપણે છે ને કોન્ટેન્ટ બહુ મસ્ત મજાનો ગોત્યો છે કે દીકરો હોય કે દીકરી, આ બંનેમાં તફાવત શું આવે ને એની વિશે આપણે આજ વાત કરવાની છે કે દીકરો હોય તો તમારા જીવનમાં કેટલો ઉપયોગ થાય અને દીકરી હોય તો એની મમ્મીને કેટલો ઉપયોગ થાય. દીકરી હોય તો તમારે શું ફાયદો થાય?
કામ કરાવે એમ.
કામ કરાવે એમ.
હમ
અને દીકરા હોય તો તો તમને કાંઈ યુઝ થાય ને?
નહીં, કાંઈ નહીં.
દીકરો કાંઈ મા બાપને એને રાખે નહીં અને દીકરી રાખે, એમ કહેવાનો અર્થ થયો ને તારો?
રાખે એમને કામ કરાવે એમ.
એમ નહીં તો દીકરો હોય તો એની મમ્મીને રાખે કે ન રાખે, અને દીકરી રાખે કે દીકરો રાખે એની મમ્મીને?
દીકરો રાખે, કઈ દીકરી થોડી અહીં રહેવાની છે.
એટલે વધારે પ્રેમ કોણ કરે? દીકરી એને મમ્મી પપ્પાને કરતો કરતા હોય કે દીકરો કરતો હોય?
દીકરી.
દીકરી કરે. તો ગાઈઝ આ આપણું ન હાલે હોય, એનું જ હાલે જાજુ. દીકરો છે ને
તે પણ હોય એવું કહેવાનું હોય એમાં હું.
કાંઈ નહીં, દીકરો એના મમ્મી પપ્પાને પ્રેમ કરે, પણ કોઈક છોકરા એવા પણ હોય કે એના લીધે એવું આપણે બધા છોકરા બદનામ થાય. હું તમને એક એક સ્ટોરી કહીશ કે એક મૂવી જોયું હતું મેં, અને મૂવીનું નામ હતું કંઈક સારું નામ, મને અત્યારે યાદ નહીં આવે, પણ એમાં એવું થાય કે એક એના મમ્મી પપ્પા હોય અને એને બે છોકરા હોય. હવે એક છોકરો ભણી ગણીને ખૂબ હોશિયાર થાય અને એક હાવ અભણ હોય. બંને વસાય એને જે ના અભણ હોય ને એ આમ બધો કચરા ગોતે અને આમ બધું આટા મારતો હોય ને કાંઈ ભણવા ભણવામાં કાંઈ ધ્યાન ન હોય ને ઓલો મોટો હોય ને એ બહુ હોશિયાર હોય. મોટાને ભણાવવામાં ખૂબ એને મા બાપ મહેનત કરે ને એને એના પપ્પા નોકરી કરતા હોય શિક્ષકની, એટલે એને લોન લઈને એના છોકરાને ભણાવે ગણાવે અને એને એન્જિનિયર બનાવે. અને નાનો હોય ને એને એ કચરા ગોતતો હોય ને આમ રેઢિયાર કયો ને તો એ રેઢિયાર જ હતો. પછી એને એના મામાને ઓલે મોકલી દે ને એને ભણાવવાનું બધું કેન્સલ કરી નાખે કે આ કાંઈ ભણવામાં છે નહીં, મોટાને વાંહે ખર્ચો કરે ને આને એના મામાને ઓલે મોકલી દે. પછી મોટો હોય ને એને લવ થઈ જાય એક છોકરી જોડે, સમજાણું? અને પછી એના મા બાપને ભૂલી જાય ને મા બાપે જેટલા એને મહેનત કરી હોય એની પાછળ ને આ તો એન્જિનિયર બની જાય ને પછી લવ કરે ને પછી એના હારે લવ મેરેજ કરી લે ને એના છોકરીને લઈને ઘેરે આવે.
કે મારે આ છોકરી યારે પ્રેમ છે, અને એના મા બાપને પછી એ ધિક્કારે અને એમ કે તમે એના વહુ હોય ને એને ન ગમતા હોય એના મા બાપ, એ કે તમે મારી ઘરેથી વયા જાઓ. અને ઓલો જે છોકરો હોય ને એ પછી એના મામાની ઘરેથી મોટો થાય અને સંસ્કારી બને, અને મા બાપનું ખાલી અહીંથી એ સંપલ લેતો ગયો હોય એના પપ્પાનો, અને સંપલને ત્યાં એ પૂછતો હોય ને અને ત્યાં એને ભગવાન માનતો હોય. એટલે આમાં આવું થાય. છોકરા ઘણા, બે છોકરા હતા એમાંથી એક સારો થયો અને એક આવો છે, બે પ્રકારના હોય.
બે પ્રકારના આવે એમ કે છોકરી બે પ્રકારની જ હોય.
અને છોકરી છે ને, આ છોકરી વિશે તું સારું ઉદાહરણ આપ. છોકરી અને પપ્પાને કેમ વધારે પ્રેમ કરતી હોય? છોકરીને એના પપ્પા બહુ વાલા હોય, ખબર છે તને? હોય ને.
પપ્પા વાલા હોય ને મમ્મી વાલા જ હોય, કઈ એક થોડા દવલા હોય.
પણ છોકરી અને પપ્પાને વધારે રાખે મારા અંદાજે.
કારણ કે આપણે જે માગવી આપણી જીત પૂરી કરી દે એટલે પપ્પા વાલા હોય. મમ્મી પાસે તો કઈ પૈસા હોય નહીં અને આપણે કઈ એવી જીત પૂરી કરી શકીએ નહીં.
હું નાનો હતો ને ગાઈસ, તો મારે કાંઈ પણ વસ્તુ જોઈતી હોય ને તો મારા પપ્પાને કહેવું પડતું. મારી મમ્મી મને ના જ પાડે કે તને કાંઈ લેવા લઈ નથી દેવાનું. અને મારા પપ્પાને હું કહું તો મારા પપ્પા એમ જ કે લઈ લે ને, ગમે ગમે એટલા પૈસાનું હોય, ગમે એટલી કિંમત હોય, તો એ મારા પપ્પાએ મને કોઈ દિવસ ના જ નથી પાડી. તારે કાંઈ લેવું હોય તો તારે કોને કહેવું પડતું?
મારે મારા પપ્પાને જ તે મારે તે પણ એમ હવે ખોટા ખર્ચા જ નથી કર્યા.
હમ પપ્પા જ કીધું. હમ મેં તો ગાઈસ બહુ ખર્ચા કરાવરાયો હો મારા પપ્પાને.
ખોટે ખોટા
હું નાનો હતો ને તે બહુ તોફાન એને જીદ્દી બહુ હતો. કાંઈ પણ વસ્તુ લેવી હોય ને એટલે હું લઈ જ લઉં. પછી ઘરમાં પૈસા હોય કે ન હોય એવું મેં કાંઈ જોયું જ નથી. પણ ક્યારે તો એ સમજણ જ નહોતી મને, તો એ સમજણ જ નહોતી કાંઈ.
એવું તો જોવું જ પડે ને, ઘરનું વિચારવું પડે.
ઘરનું વિચારવું પડે એ વાત તારી સાચી, પણ મેં કાંઈ વિચાર્યું જ નહીં, એન્જોય જ કર્યો ઝાઝો લાઈફમાં એવું જ.
પૈસા હોય કે ન હોય, જોતું જોતું એમ.
જોતું જોતું જુવાન છોકરા છે ને બધા એમ જ હોય, કારણ કે એને ઘરનું કાંઈ ટેન્શન હોય નહીં અને પૈસાનું કાંઈ ટેન્શન હોય નહીં. તેલનો
અને કઈ કામનું ટેન્શન હોય નહીં કેતા
તેલનો ડબ્બો એને કોઈ દી લાવવાનો હોય નહીં. લક્ષ્મીની વાત કરીએ ને આપણે દીકરીની, તો દીકરીને કેવું છે, જો દીકરી સારી હોય ને તો ઘર ઉજાળે. અને દીકરી તમે અત્યારે કળજુગ પ્રમાણે સમજી દેખો કે દીકરી એવી હોય તો ઘર ડૂબાડે, પણ ઇજ્જતની ધજિયા, હા ધજિયા ઉડાડી દે, પથારી ફેરવી નાખે, તમને ખબર હશે.
પથારી ફેરવી નાખે,
દીકરો એવા જ છે અત્યારે, બધાને પ્રોબ્લેમ છે અત્યારે કળજુગ પ્રમાણે, પણ સમજી જાય છોકરા છોકરી તો સારું કહેવાય. બાકી તો અત્યારે એલ ઓ વી ઈ નીકળ્યું છે, તમને ખબર છે, એમાં બધું આવું હાલ્યા કરે છે.
વહી ગયું.
હે
એમાં ઝાઝો વરસાદ ને એવું પડવા મળ્યું છે, વાવાઝોડા આવે છે.
એવું હે બધું. પણ આપણે તો કાંઈ કરી નહીં કે કેમ કે જનરેશન આગળ વધતી જાય એમ બધું આવું ફ્યુચરમાં બધું આવું હાલતું જાય એવું છે બધું. પણ નવું આવતું જવાનું ને જૂનું જાતું જવાનું. પહેલાં તો અમે જોવા જવાનું નહોતું, અમારા મમ્મી પપ્પા અમને ઘણી વાર વાત કરે. એટલે આયુષલી અમારા આયુષભાઈ છે ને અહીંયા રમે છે, પાછા ધાબો આમ બોલ્યો છે એટલે અમારે એનું ધ્યાન રાખવું પડે થોડું ઘણું.
અહીંયા અમે બીજા ધાબા પર બેઠા છીએ નહીં, આજે લોકેશન ફરી ગયા.
હા
એક ને એક લોકેશન તો કઈ ગમે નહીં યુટ્યુબ ફેમિલીને.
હમ
અને નવા હોય પેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ.
હમણાંથી પાછા ડાઉન વૈયા ગયા છે, કેવું પડે મારે વારંવાર.
અને અમે બહાર જઈએ કે એમ છે નહીં, તમને ખબર છે બધાને, આ અમારે થોડુંક પ્રોબ્લેમ છે એટલે, નકર તો તમને બહારના બ્લોગ બતાવે હા.
હા
પણ હમણાં થોડાક દી આ ઘરના ને ઘરના વિડીયો આવશે આવશે નવા નવા, પણ એ સમય જવા દેવો પડશે.
વાર છે. આયુષ આ બાજુ આય આયુષ,
અને પછી એ આયુષ અમારે ધ્યાન બહુ રાખવું પડે, કારણ કે નકર પડી જશે ને તો માથે
એટલે આગો હોય ને ત્યાં હાથ કરી લેવાય, છોકરાનો કઈ ભરોસો ન કરાય.
એવું છે બધું. અને દીકરો દીકરી વચ્ચે તફાવત હું તમને વાત કરી, આવું હાલ્યા કરે.
એટલે અમને એવું કઈ છે નહીં કે દીકરો જોતો કે દીકરી જોતી, પણ એ તો નસીબની વાત છે, જે આવે એ આપણે તો મંજૂર જ છે, બે હાથમાં લાડવા જ છે.
દીકરો આવે તો મારો ફાયદો છે ને દીકરી આવે તો દક્ષાનો ફાયદો છે. હા
હા, બધા એને ફાયદો જ છે, દીકરી આવે તોય તેને, દીકરો આવે તોય તે. કારણ કે દીકરી આવશે તો મારે વહેલા છતાં પૂરો થશે ને વહેલા છતાં વહી જાય ને, ઓલો દીકરો તો આખી જિંદગી હારે ને હારે જ રે.
બે તો મારે તો એમને કાંઈ ટેન્શન નહીં, વહેલા છતાં કમાવા મળે એટલે વહેલા છતાં કમાવા મળશે એટલે મારે ફાયદો થઈ જશે.
એ દીકરા શું છે?
આપણે છે ને ઊભા થઈ ગયા, કારણ કે ફોન પકડી પકડીને હાથ બહુ દુખવા મળ્યો હતો. અને આ મેડમે બેસીને થાકી ગયા હતા. કાં એ
થાકે જ તને
થાકી જવાય હવે ઉંમર પ્રમાણે એવું છે બધું, ઉંમર વધી ગઈ ને
ઉંમર થતી જાય છે મારી.
એવું છે.
તમારે નાનપણ આવતું જતું છે ને?
મારે તો જોવાય નહીં આવે.
લે, અને તમારા બધા ગામમાં કેવો વરસાદ છે તમારા ગામમાં એ જરા કમેન્ટ કરીને કહી દેજો.
યસ યસ
અમારે હતો પણ લગભગ અઠવાડિયાથી પછી સાંટા સાંટા જ આવે છે, કઈ વધતો નથી. અને અઠવાડિયા પહેલા તો એક દી ધમ ધકાર પડી ગયો, પછીનો એવો હારો ન થયો. અને આજ તો સુરતના સમાચાર મેં જોયા હતા, એમાં બહુ ભરપૂર વરસાદ પડી ગયો છે
ત્રેવીસ તારીખમાં સુરતમાં ઘણો વરસાદ છે અને આજ હું તમને અમારા ગામનો વ્યૂ બતાવું કેવો આવે એમ વરસાદ પછીનો જોઈ લો.
ચોમાસાનો કા.
હા આવું છે ગામ અમારું. અને આ આપણે શેત્રુંજી ડુંગર, એની એક્ઝેક્ટ એક્ઝેક્ટ સામે જ અમારું ઘર છે.
અને આ હમ
અને આ મેડમ જો હે હે
અમારે છે ને વરસાદ આવવાની પાંચ થી દસ મિનિટની વાર હોય ને તો અમને ખબર પડી જાય, કારણ કે ભગવાનનો ફોન નથી આવતો.
એટલે પણ છે ને ઓલો ડુંગર છે સેટું, એમાં ખબર અત્યારે તો સામે સાટા આવે જ છે ક્યાં ઓલા પર.
આપણે જે ડુંગર છે ને ઓલા પડે જો ન્યા. હમ ન્યા બતાવી જાય અગાઉ કા.
હા, એટલે છે ને કપડાં લઈ લેવાની ઉતાવળ રાખવાની, સુકાતા હોય ને એની હો. તો બસ અહીંયા સુધી તમે બધા વિડીયો જોયો હોય તો બધાને દિલથી સો મચ thank you. તો મને એવું લાગે છે કે આજનો વિડીયો તમને જરૂર ગમ્યો જ હશે. ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.